ઇંચની જારી રહીએ ને છ ઇંચની જારી રાખવી.
સાંભળો બગાડો.
બહુ આમ શું કહેવાય, રીતિ નથી જારી.
ડાયરેક્ટ ફાઇટ થઈ માંડવી.
લીલું લીલું ઘાસ ઉગી ગયું. અહીંયા હાડા હાથ ઇંચની જારી રહીએ. આ રીતનું હાલે હે. તો કરી હાલ તો હેઠી જ રાખી. હા, વાવણા ખાઈ લઈ મંદી સાટવા. બાપુએ લીધું ઓલે હેઠેથી, મેં લીધું આ હેઠેથી. બહુ હેઠ લાખ મને બે હાલો તો હાલ બસ મૂકી આવું. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સાડા આઠ જેવું થયું છે. ઉઠી બુટી ગીરાવી લીધું છે અને હવે જવાનું હવે આપણે ગામમાં જવાનું હતું. ધોકે દવા તો આપણે બાપુ હવાના પરમાં વહેલા વયા ગયા એટલે હું એકલો થાકી આવી. અને આપણે હવે છે ને હાથીમાં બધું હરાળે કરવાનું છે. બપોર પછી કરી દેવું હાથીનું ચાલુ, જો રેડું નહીં આવે ને તો. હવે આ રાપડી છે આપણે બાવીની અને હવે ચોવીની કરાવવાની છે. ટૂંકમાં અહીં આઠ ઇંચની જારી રહીએ ને છ ઇંચની જારી રાખવી. એટલે ફટાફટ આ એક નમૂનો લઈ ગામમાં જઈ આવું ને ચોવીની બે રાપડીઓ લેતો આવું. આ એક નમૂનો લઈ જવો પડે, નકર આ ઓલ આડાવરા થઈ જાય ને તો આપણે દાઢામાં પાછી રાપડી ચડે નહીં. એટલે એવું બધું કરવાનું છે. તમે વિડીયોમાં જોડાઈ જજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જાઉં ગામમાં, જો કરી દઈએ તાત્કાલિક તો ભાઈ કામ થાય, નકર પછી બપોર પછી વળી લેવા જવાનો ધક્કો થાય. સોવીમાં છે ને જરાક આકરું અઘરું લાગે, પણ હાયરું ભેર ખડ બધું નીકળતું આવે તો એ ફાયદો ઘણો થઈ જાય. નકર આ મક્કી મક્કી નકર વળી મારે નહીં દઉં જોઈએ, વધારે ખડ રહી જાય ને. એટલે ટ્રાય કરી, હાલે તો ઠીક છે ચોવીસ, નકર હાલ પાછી બાવીની ચડાવી દઉં. બાકી ખરે ટ્રાય કરવી ચોવીની હાકે જ છે ઘણા, એવું કંઈ નથી નથી ચાલતું. આપણે ટ્રાય કરવી, જો હાલી જાય તો મેળ આવી જાય. ખડ બળને બહુ જાજો ફાયદો થઈ જાય. પાછો વરસાદ વળી આવી જાય ચાર પાંચ દીમાં, એટલે વળી ખડ રહી જાય, થઈ જાય વડું. એટલા માટે ચોવીની રાપડી કરાવવાની. હાલો મિત્રો, આપણે રાપડીનું સેમ્પલ લઈ આવ્યા, પણ ત્યાં વેઇટિંગમાં વારો ટૂંકમાં કાલ છે રાપડી આપણી બનીએ, કારણ કે ત્યાં ઘરાક એવી હોય ને એટલે આજ વારો નહીં આવે, એટલે મૂકી કાલ બપોર સુધી થઈ જાય. હવે આપણે જવાનું છે કિશનભાઈની માંડવી જોવા. એ તમારે વખીલું આખું જ છે, એટલે તો હાલે નહીં હજી આજ. પાછી એની ઓરવલ માંડવી છે ને એટલે ઘડી તમારે વરાપે નહીં, એટલે જરાક જોઈ આવજે. હાલે મોય તો મેં કીધું જોઈ આવું, બીજું હું.
સાંભળો બગાડો.
મિત્રો, હું આવ્યો હતો અહીંયા માંડવી જોવા કિશનભાઈની, તો હજી આજ વખીડું હાલીએ નહીં. આ તો આ માટી આવી ગયો. કેમ મોરો પડી ગયો?
ક્યાં મારો પડ્યો?
બહુ આમ શું કહેવાય, રીતિ નથી જમી.
રીતિ તો
સોય કોઈ ઉગી ગયું.
હવે એ જે આમાં ડાયરેક્ટ છે ને, ડાયરેક્ટ ફૂયા હતા, ફૂલ નહીં ઉગડે.
તો વહેલી સટી ગયો તો ને એમ. અટા હવારના પોરમાં ગપ્પા રોજ આજા
જો જો આમાં જો ડાયરેક્ટ બીબડું છે, જો આ દેખાય છે ને
જા.
બીબડું છે ને, આ રહ્યું જો દેખાય, જો આ રહ્યું ડાયરેક્ટ ફાઇટ થઈ માંડવી છે ને ડાયરેક્ટ
ક્યાં બીબડું છે? હમ
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો મારે ઘેર જવું હો અટાણામાં. ખોટે ખોટું શું કરવા આવ્યો તો વાડી?
છે કે નહીં? જો આવ્યો ઓલું ઉગ્યું કે નહીં
હા, તારે કદી આખું હતી?
તપાસ કરવા આવ્યો તો હાથી રમો કેદી હાથી વેરું કઈ ના આવે, ટ્રેક્ટર રાતી હું લઈ જઈ તારે
હું મને વેરું જ નહીં આવે. હમ અટાણે લઈ જજો પીડું મંડ હાંકવા જા.
બધા બિચારા કળ થઈ ગઈ.
હવે બંધ થઈ ગયો, પ્રથમ બહુ હતો.
અહીંથી ઝેર છે છે
હમ
છેલ્લે
તારે ભણવા નથી જવાનું?
બાર વાગે જવાનું, ત્રણ વાગે છૂટવાનું.
તો ત્યાં સુધી શું કરી વાડી
કામકાજ કરી કે.
હેદવા લાગી એમ? ક્યાં ખોભાયું?
કોપાઈ કે.
લેલા બાંધ તો અટાણામાં રખડાય નહીં. મિત્રો દસ વાગી ગયા છે ને આપણે ભાગવારી વાડીમાં ચક્કર મારી વા ને ટૂંકમાં જે જોઈ એવી ખરાબ નથી થઈ, બધું વધારે ખરાબ આપણે આ વાડીમાં થઈ છે રહીને. એટલે હવે અહીંયા છે ને ધીરે ધીરે કરી દે વખીડું ચાલુ. બાપુ તો ગયા આવ્યા નથી દવા સાથે, પણ હાલી જાય એકથી વાંધો નહીં આવે. હવે સૌથી પહેલાં તો આ કેબલને નડીને પરું નાખી દઉં, પછી કરી નડે નહીં, પછી કરી ધીરું ધીરું ચાલુ થાય ઓછું. અને આજુ ફેર આપણે રાપડી ચડાવી છે. આ આખી રાપડી આવે ને ત્રેવીની બાવીની હતી ને સવારે, ત્રેવીની આપણી પાસે પડી હતી ને ચોવીની કરાવવા દીધી છે. એ કાલ બપોરે આવીએ ત્યાં સુધી આપણે ત્રેવીની હાકી. અમે આ વાડીમાં એટલું બધું કંઈ ખાસ ખડ નથી, ભાગવારી વાડીમાં બહુ છે ખડ, એટલે ત્યાં આપણે ચોવીની હાકી, અટાણે ત્રેવીની હાકી. અહીંયા સાડા સાત ઇંચની જારી દઈએ. અહીંયા રાજસીભાઈ ડ્રેગન ફ્રૂટ જોઈ લ્યો આવ્યા હતી પાછા એક બે ત્રણ ચાર પાંચ છ બહુ જાજા આવી પડ્યા. આપણે બહુ ભાવતા નથી લેવાનું, ઝીણકા છોડવામાં આવ્યું જો. હવે એકાદો પાણો મૂકી દઈએ જેથી કરીને ફગે નહીં હાથી, વજન હોય ને તો આમ આડાવરું ઓછું થાય. પછી કરીને ધીરે ધીરે ચાલુ કેવું કાલે જોઈએ આપણે. તો મિત્રો જો આ રીતના કંઈક ધીરું ધીરું હાકે હોય, આ રીતના હાલે છે. ધ્યાન બહુ રાખવું પડે, નકર હે ને આયરું નીકળી જાય. એટલે વિદ્યા ફિટિંગનો બે જમાવટ હોય ને જો.
ધીરું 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 જવા થાય. હાલો મિત્રો, સાડા અગિયાર થયા ને આપણે અડધી અડધું હાલી ગયું હે. અને બાપુ પણ આવી ગયા ધોખે દવા છાંટી. હવે એ માથે છે, આપણે ડંગરું કાઢી નાખ્યું. આમાં હે ને ગારો છૂટે જ કિલ્લામાં હેઠે હરીએ પાડવો પડે, નકર માંડવી માથે વધારે ધૂળ ચડતી જાય. અને એક ભાઈની કમેન્ટ હતી કે હાઇડ્રોલિકનું નથી ફાવતું બહુ, કાં વધારે ફાવી જાય ને કાં ઓછું ફાવી જાય. તો એ જરાક કહી દો, નામ મને યાદ નથી કે ભાઈ કમેન્ટ કરી હતી, તો બે ત્રણ દી પહેલાં કમેન્ટ આવી હતી કે હાઇડ્રોલિકનું સેટિંગ જરાક કરજો. આપણે એના લાલ લીપથી હાથી ટૂંકમાં કંટ્રોલ રાખી હે. અને એક પગમાં તમે ગમે વિડીયો જોઈ લેજો વખીરા, એક પગ આ હાઇડ્રોલિકની જે નડી જાય ને ઓઇલની ત્યાં જ હોય, એટલે જ આપણે ક્લેચ માથે મૂકી. એટલે અહીંથી તમે દોરો વાંકાવ્યો ને એટલે વાઇબ્રેશન મારીએ પગમાં, ઓઇલનો પ્રેશર થાય ને એટલે તો એમને પગમાંથી કઈ સિગ્નલ નહીં મગજમાં જાય, એટલે ખબર પડી જાય કેટલું ફાવે કેટલું નથી ફાવતું. બાકી થાય ને વધારે ફાવી જાય એટલે આપણે ટ્રેક્ટરને રાગે બદલી જાય, દબાય. એટલે અહીંથી લાલ લીપથી આપણે કંટ્રોલ કરી, આ લીપ તો હેઠી જ રાખી. હા, વાવણામાં કાળી લીપથી હાલે અને વખીડામાં લાલ લીપ ડીસી. હાલો તો જવા દો.
હા, જવા જવા દે.
આ જવું તારે પાનથી હે એ તો અહીંયા ઓલો ઢોકનું પાણી નીકળે રાખે તેમ જ થાય ને.
હેઠામાં જરા બહુ લીલી છે.
અહીંયા જેવા ગારો છે, બાકી આ તો હાવ દૂર થઈ ગયું જો. હાલો મિત્રો, હવા વાગી ગયો હે અને આપણે એક વાડીમાં કમ્પ્લીટ વખીડું હાલી ગયું હે. નામી ભમરા જેવું કહે ને થઈ ગયું જો. હા, ચોખ્ખી સણક વાળી લાગે ટાણે તો ખડ છે ઝીણું ઝીણું વાયરુમાં. અને આ બાજુ બપોરાય હાલે. ખાઈ લીધું હતી એ ખાઈ લીધું આપી તો આ ત્રીજી વાર આવી કહું ખાઈ લઈ બપોર પછી
બે બે જણ.
એ ખાય હિસાબ હોય.
ખાઈને હિસાબ કરીને હાલો રેવા દો તો. હાલો મિત્રો, વાગી ગયા હવા ત્રણ ને બપોર પછી આવી ગયા આપણે એક જ કામ દવા છાંટવાની બાકી હતી ને, એટલે દવા છાંટવા આવી ગયા બે પંપ લઈને. હુરી વાળો, કારણ કે છે ને પાણી ખાડામાં ઊંડું બહુ છે, આમ અંદર જવું જોઈએ, પછી વળી પાછું ભરીને લઈ આવવું જોઈએ, પછી પંપ ભરા હે ને પછી સટા હે. એક તો પવન નો અવાજ આવે, પાછા ટીચોડા કઈ સાંભળવા નથી દેતા. હાલો તો ટ્રાય કરી બે તો સટાઈ તો ભરી નાખે, પછી એક જણો એ પંપ ભરવામાં જોહે, કારણ કે પાણી શું પડીએ ને એટલે. હાલો મિત્રો, બે જણા બે બે પંપ સાઈટા હે. અઘરું તો લાગે જરાક, વાંથી આમ ભરવું પછી માં આવ્યા ટેકો દેવા. એ ખાડામાંથી અહીં પાણી પંપ ભરવા લાગે ને તો ખોટી તો ઓછો થાય ને બે બે જણા સાટી એટલે પંપ ચડાવવાની કાંઈ થાય. બાપુને હું ચડાવતો પછી મારે એકલાને ચડાવવો પડે, એટલે ભાઈ હું બહુ લાગે. એ બધું હારો થઈ ગયું ને તો ઈરની દવા આપણે થઈ ગઈ ખતમ. આ પિસ્તાલીસ પંપની લેવા હતા થઈ રહી. હવે આપણે મગમાં સાટી હતી ને તે દીની થોડીક પડી છે, બાપુ જાય છે લેવા, લગભગ તો થઈ રહે, વાંધો નહીં આવે. એ ઈંગલીમાં હતી એક વાટ દવા હતી ને જે સ્પ્રે જૂની, આ તો ખાલી થઈ ગઈ એમ કકડ થશે જરા કહે. એ થઈ રહી રોગર થઈ રહી. રોગરની જગ્યાએ આપણે નાખી પ્રોફેનો ફોર્સ પચાસ ટકા મુંડાની જે આપણે બિયારણમાં ભરી હતી ને એ વહી દીધી. આ જાણે જળ ઉઠે તો ઈરનો ફટાકિયો થઈ જાય, એટલે એવું બધું છે. પિસ્તાલીસ પંપ સટાઈ ગયા હે, બહુ જી ગયું તો, બહુ જી ગયું તો. હાલો તો એક પંપ ભરાય એમ છે, ભલે નહીં. મંડી છાંટવા બાપુએ લીધું ઓલે હેઠેથી, મેં લીધું આ હેઠેથી. જો આપણું નિશાન દેખાય, નિશાન રાખવું પડે. જો ઝીણી ઝીણી લાકડી છે ને ત્યાં, અને આ ખેપા મારા છે ને એમાં ખડ હજી ઓછું છે. આ ખેપા નથી માર્યા એમાં ખડ પડ્યું, વાતું પૂર્યું. હાલો પૂણા પાંચ થયા છે ને આપણે ઈયળની દવા કમ્પ્લીટ છટાઈ ગઈ છે. હવે આ થોડાક મહાન બાપુ કે ખડની દવા છાંટવી. બહુ એટલાકમાં બે પંપ છાંટી ગયા ને આયુર્વેદમાં છે ને આવે ગમે એટલી ફેર રાખીને તો એ મારવાના જેવું તો ક્યાંક ક્યાંક તો પડ્યું વધારે છે, આમાંય ઓછું છે ને આમાંય ઓછું છે. એટલે એકાદો પોપી સાટે અને હું લઈ આવું, આ બધું હું ડોયલું મૂકી આવું ને ટ્રેક્ટર લઈ આવું, કરી દે વખીડું ચાલુ. હાકવું ને એમાં વખીડું વખીડું હાકવું ને હાલો તો હાલ બસ હવે મૂકી આવું, ટ્રેક્ટર લઈ આવું.
લખો મેં હું.
હા હાલો મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ વાગી ગયા છે અને એ વાડીમાં વખીડું કમ્પ્લીટ પૂરું કરીને આવ્યો હું. સલેપ માર્યો એ માર્યો, લગભગ હવા પાંચ વાગે આગણી બંધ કરી. બસમાં નોન સ્ટોપ કન્ટિન્યુ વાયકું તઈ માન કોઈ તું બસમાં બાપુ જ કહેતા હતા કે હવે થોડુંક કાલ. મેં કાલ હું હરી કાલ હરી વહેલા મોડા વાહી દે વહુને જ કરવાના છે. એટલે હવે ટાઢાપુરનું હોય ને વાંધો ના આવે, થાકી તો જાય પણ દીનું તો કોઈ તડકા કરતા ટાણે જરા ખેલવું પડે. મેં ખેંચી લેવા દ્યો. હવે કાલ કિશનભાઈને આખું, હામદભાઈને આખું, બે ત્રણ દી થયા ગયા, પણ હવે કાલ સવારમાં ધોખે જાય, સવારી ધોખે હાલી જાય, પછી એ બેનું હાકી નાખ્યું. પછી જે આપણે એક કટકું છે ને એ તો બે કટકા મળી ગયું, એક આ રહી અને એક આપણે દવા છે, દવા બધી ઠેકાણે છટાઈ ગઈ. હવે બે ઠેકાણે વખીડો આપવાનો રહ્યું. એક કાલ દવા છાંટી હતી અને ધોખે લગભગ કાલ આની દીમાં કમ્પ્લીટ કરી લેવું, જો વરસાદ નહીં આવે ને તો, ન કરે પછી બીજી દી બીજું શું હોય એમાં. તો વિડીયો બીડીયો કંઈ ઉતાર્યો નથી આજ. વખીડું ચાલુ કર્યું તો એનું એમને ટેપ ચાલુ કરી મંડાઈ ગયા હતા, આગળ બંધ થયું બધું. અને વિડીયોને હવે કરી નાખી પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.